આ તરફ Banaskantha જિલ્લામાં નવનિર્મિત નર્મદાની માઇનર કેનાલમાં કોન્ટ્રાક્ટરની બેદરકારી અને અધિકારીઓની મિલીભગતના દ્રશ્યો સામે આવ્યા. કેનાલમાં સિમેન્ટની જગ્યાએ રેતીના વધુ ઉપયોગથી ઠેર ઠેર તિરાડો પડી છે, જે બાદ ખેડૂતોને કેનાલનું યોગ્ય રીતે કામ નહીં થાય ત્યાં સુધી નિર્માણ કાર્ય અટકાવવાની સાથે અનશન પર ઉતરવાની ચીમકી ઉચ્ચારી.
Banaskantha માં નર્મદા કેનાલ જીવાદોરી સમાન બની છે, પરંતુ બનાસકાંઠાના સુઈગામ તાલુકાના મમાણાથી સુઈગામ બ્રાન્ચ સુધી બની રહેલી કેનાલના કામમાં કોન્ટ્રાક્ટરોની બેદરકારી અને અધિકારીઓની મિલીભગત સામે આવી છે. એટલે કે કરોડોના ખર્ચે બની રહેલી આ કેનાલમાં ભ્રષ્ટાચારની પોલ ઉજાગર થઈ છે. નવનિર્મિત કેનાલની કામગીરીમાં બેદરકારી સામે આવતા ખેડૂતોએ કામ બંધ કરાવીને કેનાલમાં બેસીને રામધૂન બોલાવી વિરોધ નોંધાવ્યો.
સનાની અંદર બધા ખેડૂતો આવ્યા છે, અમને જાણવા મળ્યું કે એકદમ હલકી ગુણવત્તા કામ થયું છે. તો અંદર રેતની થેલીઓ ભરેલી છે, ઉપર સિમેન્ટથી પ્લાસ્ટર કરી દીધું છે રેતની થેલીઓ અંદર ચણીને, અને તિરાડો અંદર છે. તિરાડો અંદર અત્યારે હાલ આપણે નરી આંખે જોઈ શકીએ કે આની અંદર તિરાડ છે અને પાણી અંદરથી લીકેજ થાય એવું છે. તો આ લીકેજ થશે તો ખેડૂતના ખેતરને પાક તો નિષ્ફળ જવાના છે. એમાં ખારો પણ નાખવાની વાત છે તો પછી કાંઈ બચવાનું જ નથી અમારે અહીં કંઈ, બરોબર છે. અને બીજી વાત એ છે કે એક ફલોરીની અંદર કંઈ 18 થેલી જેટલો માલ નાખવાનો હોય છે ક્વોન્ટિટી પ્રમાણે, તો આ લોકો 6 થેલી માલ બનાવીને આવે છે. અને મારા છોકરા વિડીયા જોડે છે, નજર જોયું છે પહોંચશે. એટલે આટલી હલકી ગુણવત્તાનું કામ, અને એમાં નર્મદા વિભાગ જેટલો ભ્રષ્ટાચાર કોઈ જગ્યાએ છે જ નહીં.
કેનાલનું કામ બહુ વીક થયેલું છે, તિરાડો અંદર પડેલી છે. અને નીચે રસ્તો હતો, અમારો મેન્ટલનો રસ્તો હતો, એ રસ્તો એની ઉપર માટી નાખી દીધેલી છે. અત્યારે રસ્તાની અંદર ખાડા પડી ગયા છે, રસ્તો ચાલે એવો રહ્યો નથી. તો એ છતાં એક વખત 2-3 વખત એને રજૂઆતો કોન્ટ્રાક્ટરને કરી, છતાંય થઈ જશે થઈ જશે અને કોઈ કરતા કાંઈ છે નહીં. નહેર તોડીને જેમ તેમ નાખી દીધેલું છે, રસ્તામાં ચાલવા લાયક રસ્તો નથી.
નર્મદા કેનાલમાં ગાબડા પડવા અથવા તેમાં ભ્રષ્ટાચાર થવો તે કોઈ મોટી વાત નથી. વર્ષોથી વારંવાર કેનાલમાં ગાબડા પડે છે. ખેડૂતોના ખેતરોમાં પાણી ફરી વળતા ઊભા પાકને નુકસાન થાય છે, પરંતુ સરકાર માત્ર એવા ભ્રષ્ટાચારીઓ વિરુદ્ધ કોઈ કાર્યવાહી ન કરી તેમને જ આગામી કોન્ટ્રાક્ટ આપી ભ્રષ્ટાચારને પ્રોત્સાહન આપે છે. લાગે છે કે પ્રશાસનની મિલીભગતને લઈને જ દર વર્ષે કેનાલોમાં ભ્રષ્ટાચાર થયા છે, પરંતુ હવે ખેડૂતો આ ભ્રષ્ટાચારના ગાબડા અથવા ભ્રષ્ટાચારનું કામ ચલાવી લેવાના મૂડમાં નથી. સુઈગામ તાલુકાના માડકા ભરડવા ટેલર ડિસ્ટ્રિક્ટ કેનાલના કામમાં બેદરકારી સામે આવતા ખેડૂતોએ કામ બંધ કરાવી રોષ વ્યક્ત કર્યો છે.
એમાં અમને જોતા બહુ કામ વીક કર્યું છે, એટલે કામ સારું થવું જોઈએ અને પાણી ચાય લીક ન થવું જોઈએ, તૂટવું ના જોઈએ. તૂટે તો અમારે અહીં ખારું પાણી કે નાગલાનું કાઢવાનું એ વાતાવરણ છે, કાઢે એનો અમને વાંધો નથી, પણ જો વીક થાય કે તૂટે તો અમારે ખેડૂતોને મોટું નુકસાન થાય એમ છે.
સુઈગામના ખેડૂતોએ માણકાથી ભરડવા જતી કેનાલમાં થયેલા ભ્રષ્ટાચાર મામલે કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવાની માંગ સહિત અનેક મુદ્દે પ્રશાસનને રજૂઆત કરી, છતાં તંત્ર તરફથી કાર્યવાહી શૂન્ય જોવા મળી છે. જોવા જઈએ તો કેનાલના 10 કિલોમીટરના અંતરમાં ભ્રષ્ટાચારની તિરાડો જોવા મળી છે. કેનાલ નિર્માણમાં જે પ્રમાણે સિમેન્ટમાં માટીનું જે મિશ્રણ કર્યું છે તે પણ ટીવી સ્ક્રીનમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે. જ્યાં સિમેન્ટના આરસીસીના સ્લેબ હોય છે ત્યાં કોન્ટ્રાક્ટરે સિમેન્ટની થેલીઓમાં રેતી ભરીને મૂકી દીધી છે. એટલે કે કેનાલમાં મસ મોટા પાયે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, જેથી ખેડૂતોએ આ કામને અત્યારે અટકાવી વિરોધ પ્રદર્શન શરૂ કર્યું છે. કલ્પેશ ઠાકોર, GSTV, Banaskantha.